સુરેન્દ્રનગરમાં નમો કમલમ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે ભાજપ પ્રદેશ પ્રવક્તાની ઉપસ્થિતિમાં બંધારણ ગૌરવ અભિયાન અંતર્ગત પ્રબુદ્ધ નાગરિક મહાસંમેલન યોજાયું હતું. કાર્યક્રમની શરૂઆત પાટડી ખાતે બનેલ દુઃખદ ઘટનાના મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કર્યા બાદ હોદ્દેદારો અને ધારાસભ્યો દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું. દેશમાં દરેક માટે બંધારણ એ પવિત્ર અને સર્વોચ્ચ સ્થાન ધરાવે છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા બંધારણના સન્માનમાં દર વર્ષે બંધારણ દિવસની ઉજવણી કરવામાં આવે છે. સમગ્ર કાર્યક્રમનું આયોજન નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણા, પૂર્વ ધારાસભ્ય કિરીટસિંહ રાણા, હોદ્દેદારો તેમજ કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું.
આજે સુરેન્દ્રનગર મુકામે સંવિધાન ગૌરવ અભિયાન કાર્યક્રમ હતો. સમગ્ર ગુજરાતના બધા જ જિલ્લા મહાનગરોમાં આજે વિવિધ સમૂહો પ્રબુદ્ધ નાગરિક અને બંધારણની પ્રત્યે જેની જવાબદેહી જેવા જુદા જુદા વ્યક્તિઓ સાથે કાર્યક્રમનું આયોજન થયેલું હતું. ખાસ કરીને બંધારણના સંદર્ભમાં કોંગ્રેસના શાસન પછી, આઝાદી પછી છ છ દાયકા દરમિયાન જે જુદા જુદા 75 પ્રકારના ફેરફાર કરવામાં આવ્યા અને કેટલાક ફેરફારો ઇમરજન્સી જેવા, કલમ 39માં બદલાવ જેવા, 1971માં સુપ્રીમ કોર્ટના પાવર ખેંચી લેવા જેવા, શાહબાનો કેસ જેવા અને એનએસી જે શ્રીમતી સોનિયા ગાંધીજીના નેતૃત્વમાં બનાવવામાં આવી હતી, આ પ્રકારના જુદા જુદા જે ગેરબંધારણીય કૃત્યો જે કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યા એની પણ ચર્ચા થઈ. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના સંદર્ભમાં કોંગ્રેસે આઝાદી પહેલાં અને આઝાદી બાદ પણ જે વિવિધ પ્રકારે એમનું અપમાન કરવામાં આવ્યું, એની સરખામણીમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા બાબા સાહેબને અલગ અલગ તબક્કે સન્માન આપવામાં આવ્યું. સાથે સાથે 2014 પછી દેશની એકતા, અખંડિતતા અને 2047ના સમૃદ્ધ ભારત માટે જે બંધારણમાં કેટલાક ફેરફારો કર્યા, જે સંસદના ફ્લોર પર કરવામાં આવ્યા, પછી એ ઓબીસી કમિશનને બંધારણીય માન્યતા હોય કે 33% મહિલાઓનું રિઝર્વેશન હોય કે સીએનો કાયદો હોય કે એવા અનેક એવા ઉદાહરણો છે કે જેમાં નરેન્દ્રભાઈની સરકારે સર્વસંમતિથી બધા જ પક્ષોના સાથે ચર્ચા કરીને લોકસભાના ફ્લોર પર એક હકારાત્મક રીતે બંધારણીય સુધારા કર્યા. આજના આ કાર્યક્રમનો મુખ્ય હેતુ લોકોમાં બંધારણ પ્રત્યે જનજાગૃતિ કેળવવી, બંધારણની અધિકારો અને એની ફરજ પ્રત્યે સજાગતા મેળવવી અને એક નાગરિક તરીકે પોતાની જવાબદેહી જાણવી અને એ પ્રમાણે લોકશાહી ઢબે અનુકરણ કરવું, એ આજની આ કાર્યક્રમનો મુખ્ય હેતુ હતો.